ભાવનગરમાં કોંગ્રેસના શહેર અને જિલ્લાના નવનિયુક્ત પ્રમુખની નિમણૂક કરાઈ છે, ત્યારે બંને પ્રમુખના પદગ્રહણ સમારંભમાં રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના શિવશક્તિ હોલ, ક્રેસન્ટ સર્કલ ખાતે ભાવનગરના શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ લાલભા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રવીણ રાઠોડના પદગ્રહણ સમારોહનું આયોજન કરાયું. આયોજિત કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખના હોદ્દા પરથી આપેલા રાજીનામા અંગે જણાવ્યું હતું કે પોતાની નૈતિક ફરજના ભાગરૂપે રાજીનામું આપ્યું છે, જે હવે કાર્યકર્તા તરીકે કોંગ્રેસ સાથે હંમેશા જોડાઈ રહેશે. જ્યારે મનરેગા કૌભાંડ મામલે જણાવ્યું હતું કે કોંગ્રેસના કોઈ પણ જવાબદાર હોય તેની સામે તપાસ કરી અને દોષિત હોય તો પગલાં લેવા છૂટ આપી હતી. જોકે ભાજપના મંત્રી હોવા છતાં પદ છોડતા નથી, તે માટે પણ આકરા પ્રહારો શક્તિસિંહ ગોહિલે કર્યા હતા.
ભાવનગર શહેરમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ભાઈ મનોહરસિંહજી ઉર્ફે લાલભા, ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. કોંગ્રેસ પક્ષે કાર્યકર્તાઓનો અવાજ સાંભળીને સંગઠન સર્જન અભિયાન, જે એક અમારી આખી કમિટી બનેલી હતી અને એ કમિટીએ અહેવાલ આપ્યો, એની શરૂઆત કરવાની હતી, ત્યારે હું પ્રદેશ પ્રમુખ હતો અને મેં જ વિનંતી કરી હતી કે પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાંથી શરૂ થવો જોઈએ. હું આભાર માનીશ કોંગ્રેસના આલા કમાન્ડનો, અમારા હાઈકમાન્ડનો, કે એ શરૂઆત સરસ રીતે થઈ છે અને 40 જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની જે નિમણૂકો થઈ છે, ત્યારે આજે ભાવનગરમાં આ બંને મિત્રોના પદગ્રહણ સમારોહમાં ખૂબ જોશભેર ભાવનગર શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ભાવનગર મારી જન્મભૂમિ, કર્મભૂમિ પણ રહી. જિલ્લા પંચાયતમાં 2 ટર્મ ભાવનગરમાંથી ચૂંટાયો. ધારાસભામાં ત્રણ ત્રણ વખત ભાવનગર શહેરે મને ચૂંટીને મોકલ્યો. કચ્છી માડુઓએ 2014માં ધારાસભામાં ફરી ચૂંટીને મોકલ્યો હતો, એટલે ભાવનગરના અને ગુજરાતના કચ્છના લોકોનો પણ હું ઋણી છું. આજે પણ સૌનો એ જ પ્રેમ અને લાગણી છે. સૌના માટે ખૂબ હૃદયપૂર્વકની સંવેદનાઓ અને આભાર.